હેલો, કેમ છો બધા? સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. સૌથી પહેલાં બધાને જય સોમનાથ અને જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું છું બુડાપેસ્ટની અંદર અને આજે છે આપણો બીજો દિવસ. તો કાલે ગઈકાલે જે આગળના તમે બે જે બ્લોગ જોયા એની અંદર આપણે લંડનથી બુડાપેસ્ટ હંગેરી આવ્યા અને આપણે આખું સિટી ટૂર કર્યું. તો અત્યારે આપણે જઈએ છીએ બુડાપેસ્ટથી મિલાન, ઇટાલી. તો હમણાં બસ આપણે ફ્લાઇટ લેવાના છે અને અત્યારે વાગ્યા છે ત્રણ, ત્રણ ને બાવીસ જેટલા વાગ્યા છે ઘડિયાળની અંદર અહીંયાના. તો અત્યારે હું જાઉં છું આ અહીંયાનું જે મેઇન બસ છે ત્યાં, અને ત્યાંથી આપણે એરપોર્ટની બસ મળશે. તો એ બસ લઈ અને આપણે જાશું ડાયરેક્ટ એરપોર્ટ ઉપર. તો તમે આગળના બ્લોગ ના જોયા હોય તો જો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે તો તમે ચેક કરી શકો છો અને કોમેન્ટ પણ કરજો કયો બ્લોગ તમને વધારે ગમ્યો છે. તો આવી રીતેની જો બસ છે, અત્યારે મેં બસમાં બેઠો છું. તો અત્યારે ને આપણે અહીંયાથી નીકળ્યા છે, આ લેહેલ જે બસ સ્ટોપ છે ત્યાંથી, અને આપણે અહીંયા જવાનું છે અને ત્યાંથી બસ ચેન્જ કરવાની છે. એરપોર્ટની જે બસ આવે છે એ હંડ્રેડ ઈ નંબરની બસ છે. તો એ ત્રણ સ્ટોપની અંદર ડાયરેક્ટ આપણે બુડાપેસ્ટનું જે એરપોર્ટ છે ત્યાં પહોંચાડી દેશે. તો ત્યાં બસ જો ગઈકાલની જેમ બધા ચેકિંગ, સિક્યોરિટી ચેકિંગ બધા ફિનિશ કરી અને પછી આપણે ડાયરેક્ટ મિલાન પહોંચી જશું. અને આજે લાઈક આખો દિવસ આપણે ત્યાં એક્સપ્લોર કરવાના છે. તો એન્ડ સુધી બ્લોગ જોજો. તો ચલો વધુ વાત ના કરતા હવે ડાયરેક્ટ આપણે ફટાફટ એરપોર્ટની બસ લઈ લઈએ અને પછી હું તમને આગળ બધું બતાવતો જાઉં છું. તો આપણી જે એરપોર્ટવાળી બસ હતી એ આવી ગઈ છે. જો આવી રીતેની છે, કાલ ગઈકાલે મેં તમને બતાવી હતી એવી રીતે. અને અહીંયા લંડનની જેમ પેલું એનએફસી સિસ્ટમ અવેલેબલ છે, તો એ કંઈ આપણે ઉપાધિ ના હોય. લાઈક વાઇઝ એપ્લિકેશન છે, એના થ્રુ તમે પેમેન્ટ કરી અને ડાયરેક્ટ તમે એક્સેસ કરી શકો, ટિકિટ લઈ શકો ડાયરેક્ટ. ચલો હવે બેસી જઈએ અને જઈએ એરપોર્ટ. હું એરપોર્ટ પહોંચી ગયો છું અને એરપોર્ટ પહોંચતાની સાથે સૌથી પહેલાં અહીંયા આવી અને આપણે ચેકિંગ કાઉન્ટર હોય છે એ જ ફાઇન્ડ કરવાનું હોય છે. તો આપણું છે ને થર્ટી ફોરથી સેવન્ટી સિક્સ નંબર સુધીના જે ચેકિંગ કાઉન્ટર હોય ત્યાં આપણું ચેકિંગ કરવાનું છે. તો જો અત્યારે સવારના ચાર વાગ્યા છે અને બહુ બધી ટ્રાફિક છે અત્યારે. ચલો તો હવે હું છે ને ફટાફટ ચેકિંગ ફિનિશ કરી લઉં, બોર્ડિંગ પાસ કલેક્ટ કરી અને પછી આગળ એને સિક્યોરિટી ચેકિંગ માટે જવાનું થશે. તો બસ એ બધું બે વસ્તુ છે ફિનિશ કરી લઈએ. અને ઓલમોસ્ટ હવે બે કલાકની વાર છે હજી આપણે ફ્લાઇટને, તો એટલો આપણી આગળ ટાઈમ તો છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી. એમ જોઈએ તો બુડાપેસ્ટ પણ કોઈ નાનું એરપોર્ટ નથી, બહુ જ મોટું એરપોર્ટ છે. કારણ કે હું ક્યારનો હે ને અડધી કલાકથી ચાલુ છું, હજી જે પેલું ગેટ નંબર હોય ને એ હજી નથી આવ્યો, હજી આપણે આગળ જવાનું છે. આપણો gate number A twenty two છે અહીંયા. અને બહુ મસ્ત એરપોર્ટ છે. જો તમે અલગ અલગ રીતે છે ને આખું બધું ડેકોરેટ કરેલું છે અલગ અલગ જગ્યાએ.
લાઈક અલગ અલગ થીમ, પેટર્ન બધું અલગ અલગ છે. આપણે gate number A twenty two પર આવી ગયા છે અને બસ જો આપણો ટર્ન છે થોડી વારમાં. અહીંયા બધા જો બોર્ડિંગ પાસ ચેક કરે છે અને એના પછી ફ્લાઇટમાં બેસવા માટે જે લાસ્ટ ડોર હોય છે એ ઓપન થશે, પછી જઈએ અંદર. તો આપણે મિલાન છે ને સાત અને પિસ્તાલીસે પહોંચશું, એટલે અહીંયાથી ઓલમોસ્ટ છે ને પોણા બે કલાક બાય ફ્લાઇટ ટાઈમિંગ લાગશે, લાઈક બાય ફ્લાઇટ આપણે જઈએ તો. તો ફ્રેન્ડ્સ, આપણે ફ્લાઇટની અંદર બેસી ગયા છે અને મને મળી છે વિન્ડો સીટ. તો બસ જો હમણાં બહુ મસ્ત બધા વ્યૂ તમને બહારના જોવા મળશે અને બસ હવે થોડી જ વારની અંદર આપણે મિલાન પહોંચી જશું, તો બહુ જ મજા આવશે. આપણે બે કલાક ને પિસ્તાલીસ મિનિટની ફ્લાઇટ છે અને સેમ કાલે હતી એ જ ફ્લાઇટ છે wizz એરલાઇન, તો બહુ મજા આવશે. બહારની સાઈડનો વ્યૂ અત્યારે કંઈક આવી રીતેનું છે. વહેલી સવાર થઈ છે અને હું તો જો કે સવારનો બહુ વહેલો નીકળ્યો હતો, અઢી વાગે નીકળી ગયો હતો ઘરેથી, કારણ કે મારે અહીંયા વહેલું પહોંચવાનું હતું અને એરપોર્ટ છે એ બુડાપેસ્ટ સિટી છે એનાથી થોડુંક દૂર છે. અને આપણે મિલાન જઈએ છીએ તો મિલાનનું જે માલપેન્સ જે એરપોર્ટ છે એ તો બહુ જ દૂર છે. તો જોઈએ હવે ત્યાંથી કેટલો ટાઈમ લાગશે, પણ આપણે બહુ જ ટાઈમ રહેશે આપણી આગળ, આખો દિવસ છે આપણી આગળ ફરવા માટે, તો બહુ જ એન્જોય કરશું. અને મારાથી બને એટલું હું તમને લાઈક વિડીયો રેકોર્ડિંગ દ્વારા, બ્લોગ દ્વારા લાઈક તમને વધુમાં વધુ બતાવવાની ટ્રાય કરીશ. અને જોઈએ હવે ત્યાં જઈને શું બને છે પ્લાન. Welcome to Milan. તો પહોંચી ગયા છે આજની મોર્નિંગ મિલાનની અંદર, Day two, second day, second country.
તો એમએક્સપી એરપોર્ટની અંદર બધાનું સ્વાગત છે. હવે સૌથી પહેલાં તો તમને ખબર જ છે કે એરપોર્ટ ઉપર ઉતરીને હવે પછી ક્યાં જવાનું હોય, તો ઇમિગ્રેશનમાં જવાનું છે. ઇમિગ્રેશનની અંદર બુડાપેસ્ટની અંદર તો કંઈ નહોતું પૂછ્યું, એક સિંગલ ક્વેશ્ચન નથી કર્યો એની લોકોએ. હવે જોઈએ અહીંયા કઈ રીતે છે. હવે આપણે જઈએ છીએ ટ્રેનની અંદર અને આવી રીતે ટચ કરવાનું હોય છે. હવે આપણે અહીંયાથી છે ને કાગોડના કે કાગોરડા એવું કોઈક નામ છે, એ ટ્રેન આપણે અહીંયાથી લેવાની છે. અને અહીંયા છે ને ઇમિગ્રેશન કે એવું કંઈ હતું નહીં, ડાયરેક્ટ એક્ઝિટ જ હતું. અને ત્યાંથી બસ હવે ટ્રેન ચેક કરીએ, હમણાં થોડી વારમાં આવશે દસ મિનિટ પછી. તો ટ્રેન લઈને હવે અહીંથી પહેલાં આપણે જવાનું છે મિલાન સેન્ટ્રલ છે ત્યાં. આપણે ત્યાંથી ટ્રેન ચેન્જ કરી અને ડુઓમો જે છે એનું ફેમસ ત્યાં જઈએ છીએ. અહીંયાથી ફ્રેન્ડ્સ મારે મિલાનો કાડોરના જે ટ્રેન છે એ લેવાની છે, તો એ હમણાં થોડી વારની અંદર આવશે. હું અહીંયાથી જતો રહીશ, સેન્ટ્રલ સ્ટેશન છે ત્યાં.
The eight seventeen Riga service to.
તો ફ્રેન્ડ્સ હું ટ્રેનની અંદર બેસી ગયો છું અને બસ હવે હમણાં થોડી વારમાં સિટીની અંદર પહોંચી જઈશ. આપણો આ બ્લોગ આપણે અહીંયા જ ફિનિશ કરી દઈએ. થોડી વારમાં હું નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરીશ, તો ત્યાંથી આપણી જર્ની કન્ટિન્યુ થશે. તો ચલો મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી ટાટા બાય બાય.